નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું વિડીયોમાં. સોમવારે રાધનપુરની અંદર એક દુઃખદ ઘટના બનવા પામી હતી. 57 વર્ષીય એક મહિલા ખુલ્લી ગટરમાં પડી જવાથી તેનું ઘટના પર જ મોત થયું હતું. વિગતે વાત કરીએ તો રાધનપુર શહેરમાં તંત્રની બેદરકારીનો એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે. મસાલી રોડ પર આવેલી સરસ્વતીનગર સોસાયટીમાં 57 વર્ષીય શારદાબેન બિપિનભાઈ પ્રજાપતિનું ખુલ્લી ગટરમાં પડી જવાથી કરુણ મૃત્યુ થયું છે. સોમવારની સવારે નર્મદાબેન દૂધના પૈસા ચૂકવીને નજીકની દુકાનથી પરત ફરી રહ્યા હતા. તે સમયે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવવામાં આવેલી અને લાંબા સમયથી ખુલ્લી રહેલી ગટરમાં તેઓ અચાનક પડી ગયા હતા. તેમને માથાના ભાગમાં ગંભીર ઈજા પહોંચી હતી અને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું અવસાન થયું હતું. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોક અને રોષની લાગણી પણ ફેલાઈ ગઈ છે. સોસાયટીના રહીશોએ અને સ્થાનિક લોકોએ તંત્ર તેમજ હાઈવે ઓથોરિટી પર ગંભીર બેદરકારીનો આક્ષેપ પણ કર્યો છે. તેમની અનેક રજૂઆતો છતાં ખુલ્લા ગટરો ઢાંકવામાં ન આવતા આ દુર્ઘટના બની હોવાનું જણાવાઈ રહ્યું છે. તો આ હતો આજનો વિડીયો. ફરી મળીશું બીજા વિડીયોમાં.